ભાજપના 46માં સ્થાપના દિન નિમિત્તે વાપીમાં નાણામંત્રીની ઉપસ્થિતિમાં સક્રિય સદસ્યતા સંમેલન યોજાયું. દેશભરમાં ભાજપ દ્વારા પાર્ટીના 46માં સ્થાપના દિવસની ઉજવણી થઈ રહી છે, જે નિમિત્તે અનેક કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. વાપીમાં ભાજપના સક્રિય સભ્યોના સંમેલન યોજાયું હતું, જેમાં રાજ્યના નાણામંત્રી કનુભાઈ દેસાઈ સહિત ભાજપના અગ્રણીઓ અને કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ સંમેલનમાં પાર્ટીના સ્થાપના દિવસ નિમિત્તે યોજાઈ રહેલ કાર્યક્રમથી કાર્યકર્તાઓ અને સક્રિય સદસ્યોને માહિતગાર કર્યા હતા. આ સાથે જ ઘર ઘર સુધી જઈ અને ભાજપની અને કેન્દ્ર અને રાજ્ય સરકારની વિવિધ યોજનાઓથી લોકોને માહિતગાર કરવા માટે ચલાવવામાં આવી રહેલા અભિયાન અંગે ચર્ચા કરવામાં આવી હતી. આ સાથે છેલ્લા કેટલાક સમયથી દેશમાં વન નેશન વન ઇલેક્શનનો મુદ્દો પણ ચર્ચાનું કેન્દ્ર બન્યો છે, ત્યારે ભાજપના સંમેલનમાં પણ વન નેશન વન ઇલેક્શનનો મુદ્દો ચર્ચાનું કેન્દ્ર બન્યો હતો. નાણામંત્રી કનુભાઈ દેસાઈ સહિત ભાજપના અગ્રણીઓ અને કાર્યકર્તાઓ પણ વન નેશન વન ઇલેક્શનના સમર્થનમાં સંકલ્પ કર્યો હતો.
ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ સાહેબની સૂચનાથી દરેક જિલ્લામાં, દરેક વિધાનસભા દીઠ ભારતીય જનતા પાર્ટીના જન્મદિવસ નિમિત્તે, એટલે કે 6 એપ્રિલના સંદર્ભમાં દરેક વિધાનસભાના સક્રિય સભ્યોને બોલાવીને સક્રિય સભ્યોની સાથે એક સ્નેહમિલન કરવું અને ભારતીય જનતા પાર્ટીની જે વિચારધારા છે, જે કાર્યો છે અને ભારતીય જનતા પાર્ટીની સ્થાપના થઈ ત્યારથી જે રીતે પાર્ટીએ સમગ્ર રાષ્ટ્રનો વિકાસ કર્યો છે તે અને પાર્ટીની જે વિચારધારા છે એને વધુ સક્રિય રીતે આગળ ધરવા માટે સક્રિય કાર્યકરોને માર્ગદર્શન આપવા માટે આ આયોજન કરવામાં આવ્યું. એમાં ભારતીય જનતા પાર્ટીના પ્રદેશના પ્રભારી શ્રી મહેન્દ્રભાઈ, પ્રદેશના ઉપાધ્યક્ષ વિવેકભાઈ, જેમણે પ્રદેશ તરફથી વક્તા તરીકે આ પારડી વિધાનસભામાં મૂકવામાં આવી અને ભારતીય જનતા પાર્ટી વલસાડ જિલ્લાના પ્રમુખ હેમંતભાઈએ સક્રિય રીતે દરેક કાર્યકરોને માર્ગદર્શન આપ્યું અને હવે પછીના પાર્ટીના જે કાર્યક્રમો છે એમાં ખાસ કરીને 14 એપ્રિલે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મજયંતિ છે, એ સમયે પણ દરેક કાર્યકરોએ પરમ પૂજ્ય બાબા સાહેબ આંબેડકરને સન્માન મળે, એમણે કરેલા કાર્યોની લોકોને જાણકારી થાય એ માટેનું એક આયોજન કરવામાં આવ્યું. અને સાથે સાથે દરેકે દરેક ગામમાં જઈને પાર્ટીની જે વિચારધારા છે, પાર્ટીની જે સેવાની કાર્યો છે, વિધવા સહાય હોય, ખેડૂત સહાય હોય કે દરેકે દરેક કાર્યોની પણ લાભાર્થીઓને મળીને ભારતીય જનતા પાર્ટીના એક વિકાસનો માર્ગ છે એ બતાવવામાં.
Sir, one nation one election.
One nation one election એટલા માટે છે કે આ કંઈ નવું નથી. આપણે 1960 પછીના વર્ષોમાં પણ વન નેશન વન ઇલેક્શન થતું હતું, પણ ત્યારે આપણો જે બેઝ હતો નાનો હતો. અત્યારે આપણા મતદારો પણ વધી ગયા છે.